આજે આપણે બનાવીશું એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવું ગુલાબનું શરબત. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. HinaKiran Home Foodમાં તમારું સ્વાગત છે. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બનાવી રહ્યા છીએ સમર સ્પેશિયલ ગુલાબનું શરબત. ગુલાબનું શરબત આપણા શરીરને, મગજને ઠંડક આપે છે અને પેટની ગરમીને પણ શાંત પાડે છે. આ હોમમેડ ગુલાબનું શરબત બજારમાં મળતા કોઈપણ રોઝ સિરપ કે રૂહ અફઝાથી વધારે ટેસ્ટી અને તાજગી આપનારું છે, કારણ કે આ શરબત બનાવવા માટે આપણે ફ્રેશ ગુલાબની પાંદડીઓનો ઉપયોગ કર્યો છે. ગુલાબના આ શરબતમાંથી તમે rose milkshake, rose ice cream, rose ફ્લેવરનું લીંબુ પાણી કે નોર્મલ ગુલાબનું શરબત બનાવીને પણ પી શકો છો. તો એકદમ તાજા તાજા ગુલાબની પાંદડીઓમાંથી બનાવેલા હોમમેડ ગુલાબના શરબતની રેસીપી જો તમને ગમે તો એક લાઇક આપીને વિડીયોને શેર જરૂરથી કરજો. આ શરબતને ઘરે બનાવવું ખૂબ જ સરળ છે, તો ચાલો બનાવીએ ગુલાબનું શરબત. હોમમેડ ગુલાબનું શરબત બનાવવા માટે સૌપ્રથમ આપણને જોઈશે એકદમ તાજા દેશી ગુલાબ. તો મેં અહીં પાંચસો ગ્રામ દેશી ગુલાબ લીધા છે. શરબત બનાવવા માટે હંમેશા દેશી ગુલાબનો જ ઉપયોગ કરવો. તેમાં કલર અને સુગંધ ખૂબ જ સરસ હોય છે, જેથી શરબત ખૂબ જ ટેસ્ટી બનશે. આ દેશી ગુલાબ તમને કોઈપણ માળી પાસે કે ફૂલ બજારમાંથી મળી જશે. શરબત બનાવતા પહેલાં આપણે ગુલાબમાંથી પાંદડીઓ છૂટી કરી લઈશું. આ રીતે હાથમાં ગુલાબ લઈને હળવેથી પાંદડીઓને તોડી લેવાની છે. પાંદડીઓ ખૂબ જ સરળતાથી ગુલાબમાંથી છૂટી પડી જતી હોય છે. દાંડલીમાંથી પાંદડીઓ છૂટી કરતી વખતે એક વખત ગુલાબને સહેજ પહોળું કરીને ચેક કરી લેવું. ગુલાબની વચ્ચે ઈયળ હોય કે આજુબાજુની પાંદડીઓ સડેલી કે કોહવાયેલી હોય તો તેને સાઈડ પર કાઢી લેવા. તો અહીં મેં બધા જ ગુલાબની પાંદડીઓ અલગ કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, અત્યારે આખું ઘર ગુલાબની સુગંધથી મહેકવા લાગ્યું છે. ગુલાબની ખુશ્બુ અને દેખાવત તેને બીજા ફૂલો કરતાં અલગ પાડે છે અને એટલે જ તેને ફૂલોનો રાજા કહેવાય છે. દાંડલીથી ગુલાબની પત્તીને છૂટી કરી લીધા બાદ તેનું ટોટલ વજન સાડા ત્રણસો ગ્રામ થયું છે. તો આ વજન પ્રમાણે આપણે શરબત બનાવીશું. શરબત બનાવતા પહેલાં આપણે આ પાંદડીઓને પાણીમાં નાખીને ધોઈ લઈશું. ગુલાબની પાંદડીઓને ધોતી વખતે તેને મસળવાની કે પાંદડીઓને વધુ સમય પાણીમાં રહેવા દેવાના નથી, કારણ કે મસળવાથી અથવા તો વધારે સમય પાણીમાં રાખવાથી પાંદડીઓનો કલર અને ખુશ્બુ પાણીમાં નીકળી જાય છે. તો અહીંયા મેં હળવા હાથે બધી જ પાંદડીઓ ધોઈ લીધી છે અને તમે જોઈ શકો છો કે પાંદડીઓ ધોવાથી પાણીમાં ઘણો કચરો નીકળી ગયો છે. હવે આ સ્વચ્છ કરેલી ગુલાબની પાંદડીઓમાંથી આપણે ગુલાબનો અર્ક તૈયાર કરીશું. તેના માટે લો ફ્લેમ પર એક મોટી સ્ટીલની તપેલીમાં આઠસો મિલીલીટર પાણી ગરમ થવા મૂકીશું. અહીં શરબત બનાવવા માટે આપણે પાણીનું માપ બરાબર લેવાનું છે, જેથી આપણું શરબત પણ બજાર જેવું જ તૈયાર થશે. તો મેં અહીં સાડા ત્રણસો ગ્રામ પાંદડીઓની સામે આઠસો મિલીલીટર પાણી લીધું છે. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં ગુલાબની પાંદડીઓ ઉમેરી દઈશું.
ગુલાબની પાંદડીઓને લો ફ્લેમ પર દસ મિનિટ સુધી કૂક થવા દેવાની છે, જેથી ધીમે ધીમે તેનો રસ પાણીમાં આવવા લાગશે. એકવાર ચમચાથી પાંદડીઓને દબાવીને પાણીમાં ડૂબાડી લઈશું. તો અહીં પાણી ધીમે ધીમે ગરમ થવા લાગ્યું છે અને તમે જોઈ શકો છો કે પાંદડીઓનો રસ અને રંગ બંને પાણીમાં આવવા લાગ્યા છે. પાણીને વચ્ચે વચ્ચે હલાવીને પાંદડીઓને મિક્સ કરતા રહેવું. જેમ જેમ પાણી ગરમ થશે તેમ તેમ પાંદડીઓ ફીકી પડવા લાગશે અને તેનો રંગ અને સ્વાદ પાણીમાં આવતા જશે. તો ફ્રેન્ડ્સ, પાંદડીઓને લો ફ્લેમ પર કૂક થતાં દસ મિનિટ થઈ ગઈ છે અને રોઝ પેટલનો કલર પણ પહેલાં કરતાં વધારે બદલાઈને ફિક્કો પડી ગયો છે, તેમજ પાણી પણ વધારે ડાર્ક કલરનું થઈ ગયું છે. એટલે ગેસ બંધ કરીને તપેલીને નીચે ઉતારી લઈશું અને ઢાંકણ લગાવીને આ પાણીને બે ત્રણ કલાક આમ જ રહેવા દઈશું, જેથી હજુ પણ પાણીમાં ગુલાબનો વધારે સ્વાદ અને રંગ આવશે. તો ત્રણ કલાક બાદ પાણીમાં હજુ વધુ રસ આવી જઈને પાણી એકદમ ડાર્ક કલરનું થઈ ગયું છે. એટલે સ્ટ્રેનરની મદદથી પાણીને એક મોટા બાઉલમાં ગાળી લઈશું. પાણી ગાળ્યા બાદ બચેલી વેસ્ટ ગુલાબની પાંદડીઓને ફેંકવાની નથી, તેમાંથી આપણે સ્કિનને ચમકાવે તેવું હોમમેડ સ્ક્રબ તૈયાર કરીશું, જેની રીત હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે એકદમ શુદ્ધ, તાજો અને ગુલાબની સુગંધથી મહેકતો ગુલાબનો અર્ક અથવા તો રસ બનાવી લીધો છે. હવે આ પાણીમાં આપણે આઠસો ગ્રામ ખાંડ ઉમેરીશું. થોડીવાર મિક્સ કર્યા બાદ પાણીને લો ફ્લેમ પર વીસથી પચીસ મિનિટ માટે કૂક કરીશું. પાણીવાળા બાઉલને ગેસ પર મૂક્યા બાદ ત્રણ ચાર મિનિટ માટે ચમચાને પાણીમાં ફેરવવાનો છે, જેથી ખાંડ ઓગળી જશે. ત્યારબાદ ધીમા તાપે પાણીને બળવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે પાણીને હલાવતા રહેવાનું છે, જેથી ખાંડવાળું પાણી તળિયે ચોંટશે નહીં. આ શરબત બનાવતી વખતે ગેસની ફ્લેમને ફાસ્ટ નથી કરવાની, નહીં તો ખાંડની જાડી ચાસણી બની જશે અને શરબત બરાબર નહીં બને. તો પંદર મિનિટ પાણી ગરમ કર્યા બાદ પાણી થોડું બળી ગયું છે, પરંતુ હજી શરબત તૈયાર નથી થયું. ગુલાબના આ હોમમેડ શરબતનો રંગ બજાર જેવો જ આવે તેના માટે મેં વન ફોર્થ ટીસ્પૂન લાલ ફૂડ કલરને એક ટીસ્પૂન પાણીમાં ઓગાળીને લાલ રંગ તૈયાર કરી લીધો છે. તેને આપણે શરબતમાં ઉમેરી દઈશું. શરબતમાં પ્રિઝર્વેટિવ તરીકે one four teaspoon citric acid એટલે કે લીંબુના ફૂલ ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું, જેનાથી શરબત લાંબો સમય સુધી ખરાબ નહીં થાય. જો તમારા પાસે લીંબુના ફૂલ ન હોય તો અડધા લીંબુનો રસ ઉમેરશો તો પણ ચાલશે. બંને વસ્તુને મિક્સ કર્યા બાદ ગુલાબના આ શરબતને હજુ મેં દસથી બાર મિનિટ જેવું ધીમા તાપે રાખીને ગરમ કર્યું છે અને તેનું પાણી બળીને શરબત પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. એટલે હવે શરબતને એક વખત મિક્સ કરીને બે આંગળીઓની વચ્ચે થોડું શરબત લઈને ચેક કરીએ. આ શરબતની આપણે કોઈ ચાસણી નથી કરવાની, ફક્ત બે આંગળીની વચ્ચે થોડી ચિકાસ જેવું ફીલ થાય તેટલું ઘાટું થાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને શરબતને નીચે ઉતારી લેવાનું છે. આ શરબત ઠંડુ પડશે એટલે હજુ વધુ ઘાટું થશે. ગેસ પરથી ઉતાર્યા પછી શરબતને બે ત્રણ કલાક માટે ઠંડુ કરી લેવાનું છે.
તો બે કલાક પછી શરબત એકદમ ઠંડુ પડીને સરસ ઘાટું થઈ ગયું છે, એટલે તેમાં ફ્લેવર માટે હાફ ટેબલ સ્પૂન ગુલાબનું એસેન્સ ઉમેરીને મિક્સ કરી લઈશું. તો અહીં આપણું ઘરે જ બનાવેલું ગુલાબનું શરબત તૈયાર થઈ ગયું છે, જે બજાર કરતાં ઘણું જ સસ્તું બન્યું છે અને સ્વાદમાં તો એકદમ લાજવાબ છે. તેને આપણે સ્વચ્છ કાચની બોટલમાં ભરી લઈશું. આ શરબતને તમે ફ્રીજમાં એક વર્ષ સુધી સાચવી શકો છો અને ફ્રીજની બહાર પણ આ શરબત બે મહિના સુધી ખરાબ નથી થતું. તો ફ્રેન્ડ્સ, તમે પણ અત્યારે સસ્તા મળતા દેશી ગુલાબમાંથી આ રીતે ઘરે જ ગુલાબનું શરબત બનાવી લેજો અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં ઠંડી ઠંડી રોઝ ફ્લેવર લસ્સી, એકદમ chilled rose flavour ice cream, rose flavour milkshake અથવા તો તકમરિયાવાળું ગુલાબનું શરબત બનાવજો અને ઉનાળાની ગરમીમાંથી રાહત મેળવજો.